સુખસરમાં સરકારી જમીન ઉપર થયેલા દબાણોનું પોલીસ બંદોબસ્ત સાથે માપણી. fatepura તાલુકાના સુખસરમાં છેલ્લા કેટલાક વર્ષોથી સરકારી પડતર ખરાબા ગોચરની જમીનો પર ગેરકાયદેસર દબાણો કરી મકાનો બનાવી દેવાયા છે, જેમાં તાલુકાથી લઈ જિલ્લા અને રાજ્ય કક્ષાએ રજૂઆતો કરાઈ હતી અને પીએમ પોર્ટલ પર રજૂઆત બાદ નિવાસી અધિક કલેક્ટરને પ્રાંત અધિકારી, મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને સર્વે નંબર ત્રેવીસ, પચીસ, બસો અઠ્ઠાવન અને એકસો ઓગણીસ અને ગેરવહીવટ કરવા હુકમ કર્યો હતો. જેમાં ગુરુવારના રોજ પોલીસ બંદોબસ્ત સાથે fatepura તાલુકાના મામલતદાર દ્વારા માપણી કરાઈ હતી અને ટૂંક સમયમાં દબાણો દૂર કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. fatepura તાલુકાના સુખસર વિસ્તારમાં સરકારી જમીનમાં ગેરકાયદેસર દબાણો દૂર કરેલ દબાણો કરેલા છે, જેમાં કેટલાક કરોડોની પ્રોપર્ટી ધરાવતા માથાભારે તત્વોએ સ્થાનિક અધિકારીઓની મિલીભગતથી પોતે ગરીબ અને બેરોજગાર નિરાધાર હોવાના ખોટા પુરાવા ઊભા કરી સોગંદનામા કરી સરકારી જમીન પચાવી પાડી છે. જે બાબતે ગામના જાગૃત આગેવાન મહેશભાઈ પંચાલ દ્વારા સ્થાનિકથી લઈ તાલુકા, જિલ્લા અને રાજ્યકક્ષા સુધી રજૂઆતો કરવામાં આવી હતી. તેમજ પ્રધાનમંત્રી પોર્ટલ પર રજૂઆત બાદ જાગેલા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દબાણ દૂર કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. નિવાસી અધિક કલેક્ટર દ્વારા ઉપરોક્ત સરકારી સર્વે નંબર પરના દબાણો દૂર કરવા માટે પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારીને હુકમ કર્યા હતા. જે બાબતે ગુરુવારના રોજ સુખસર બસ સ્ટેશન વિસ્તાર, મહાદેવ મંદિર વિસ્તાર, બીએસએનએલ ટાવર વિસ્તાર, રાવણના વરુણા ટેકરી વિસ્તારમાં થયેલા ગેરકાયદેસર દબાણોમાં પોલીસ બંદોબસ્ત સાથે માપણી કરવામાં આવી હતી. માપણી બાદ તમામ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવશે તેવું મામલતદાર વસાવાએ જણાવ્યું હતું. સુખસરમાં વર્ષોથી પડતર દબાણની સમસ્યાનો અંત આવે આવશે કે કેમ તે જોવાનું રહ્યું. Reporter Magan Damor, Gujarat Crime News, Fatepura.